આ મુદ્દે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વધુ 25 ગણા ઉમેદવારોની યાદી તૈયાર રાખવા માટે સૂચના અપાઈ છે. 25% આપ્યા બાદ વધુ 25%ની યાદી તૈયાર કરવા સૂચના અપાઈ છે. ઉમેદવારોની યાદી તૈયાર કરવા માટે ગૌણ સેવાને સૂચના આપી દેવાય છે. એટલે કે વનરક્ષકની ભરતીમાં એક મોટા ફેરફારના સમાચાર છે અને એક સારા સમાચાર, વધુ 25 ગણા ઉમેદવારોની યાદી તૈયાર રાખવા માટે સૂચના અપાઈ ગઈ છે. આ પહેલા 25% આપવામાં આવ્યા હતા અને વધુ 25%ની યાદી તૈયાર રાખવા માટે સૂચના અપાઈ છે. ઉમેદવારોની યાદી તૈયાર કરવા માટે ગૌણ સેવાને આ સૂચના આપી દેવાઈ છે. તો ઉમેદવારો માટે એક સારા સમાચાર, ઉમેદવારોના નામની યાદીમાં જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે તેમનું નામ હોઈ શકે છે, કારણ કે વધુ 25% ઉમેદવારોના નામની યાદી તૈયાર રાખવા સૂચના આપવામાં આવી છે. ગમે ત્યારે તેની જાહેરાત પણ કરવામાં આવી શકે. અને હવે શરૂ કરીએ.